તોપખાના આર્ટિલરી રેજિમેન્ટમાંથી બાવીસ વર્ષની કલર સર્વિસ પૂરી કરી માદરે વતન દેવળા ગામે આર્મીમેનનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું. દેવળા ગામે આર્મીમેન આવતા પરિવાર દ્વારા હૃદયદ્રાવક દ્રશ્યો સર્જાયા હતા.
ગોંડલના દેવળા ગામના પરિણામી અલ્પેશભાઈ મહેશપ્રી ત્રણસો અઢાર મીડિયમ રેજિમેન્ટનું ગામલોકો, ગામાગેવાનો તેમજ પરિવારજનો દ્વારા ડીજે તેમજ દેશભક્તિના ગીતોના સુરે દેવળા બસ સ્ટેન્ડથી ઘર સુધી ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
દેશની સરહદ પર હંમેશા જવાન રાત દિવસ પોતાની પરવા કર્યા વગર ખડેપગે આપણી રક્ષા કરે છે, ત્યારે આપણે સારી રીતે દેશમાં રહી શકીએ છીએ. હંમેશા પોતાના પરિવારથી દૂર રહી અને તેઓ આપણે સુરક્ષિત રહીએ તે માટે હંમેશા દુશ્મનો સામે બાજ નજરે રાખી આપણને સુરક્ષા આપે છે. ત્યારે અનેક જવાનો વયનિવૃત્ત થતા પોતાના વતને ફરી રહ્યા છે, ત્યારે ગોંડલના દેવળા ગામનો આર્મીમેન અલ્પેશની વાત કરીએ તો આર્મીની સર્વિસ દરમિયાન તેમણે સાત મેડલ હાંસલ કરેલ. હૈદરાબાદથી આર્ટિલરી સેન્ટરથી ટ્રેનિંગ શરૂ કરીને આસામ બોર્ડર, શ્રીનગર, અખનૂર, પાકિસ્તાન બોર્ડર પર પણ બહાદુરીપૂર્વક ફરજ બજાવેલ છે. ઓગણત્રીસ રાષ્ટ્રીય રાઇફલ ઓપી રક્ષક ઉપરાંત દુર્ગમ એરિયામાં પણ ફરજ બજાવેલ છે. તેમણે જણાવ્યું કે પરિવાર તરફથી પૂરા સપોર્ટને કારણે જ બાવીસ વર્ષની દેશસેવા કરી શક્યો છું, તેમજ આર્ટિલરી તોપખાનાની સર્વિસ ઘણી જ તકલીફદાયક તેમજ મુશ્કેલીભરી હોવા છતાં પરિવારના પૂરા સપોર્ટને કારણે પૂરી સર્વિસ કરી શક્યો છું. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
જય હિન્દ, જય ભારત. હું ગોંડલ તાલુકાના દેવળા ગામનો રહેવાસી પરિણામી અલ્પેશ, વર્ષ બે હજાર ત્રણમાં આર્મીમાં ભરતી થયેલ અને વર્ષ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં નિવૃત્ત થઈ બાવીસ વર્ષની મા ભૂમિની રક્ષા કરી મારા વતન પાછા ફરેલ છું. ભારતના વિવિધ રાજ્યમાં જેવા કે જેમ કે આસામ રાષ્ટ્રીય રાઇફલમાં ફરજ નિભાવી છે અને માદર વતન માદર વતન માદરે વતન આવ્યો છું. હવે હું ગામના નવયુવાનોને મા ભૂમિની રક્ષા કાજે આર્મીમાં ભરતી થાય, ભારત માતાની રક્ષા કાજે સેવા કરવા પ્રેરિત કરીશ તથા ગોંડલ તાલુકાના માજી સૈનિક મહામંડળના પ્રમુખ શ્રી અનોપસિંહ ચુડાસમા તથા ઉપપ્રમુખ પ્રકાશભાઈ ઠકરાર તથા સમસ્ત દેવળા ગામના આગેવાન દ્વારા મારું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું તે બદલ ગામજનો તથા આગેવાનોનો આગેવાનો તથા અધિકારીઓને આ તકે ખાસ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.